નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું Nikunj Parmar આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, આગામી સમય 20 ઓક્ટોબર છે. મિત્રો, 20 ઓક્ટોબરના દિવાળીના દિવસો પહેલાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, દિવાળી પહેલાં દૈનિક વેતન મેળવનાર આઉટસોર્સ કામદારો અને શિક્ષકો, કર્મચારી, પેન્શન ધારકો માટે મળી મહત્ત્વની ભેટ, કર્યો માનદ વેતનમાં વધારો. જો મિત્રો, રાજ્ય સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, શિક્ષક ભરતી બાબતે, અન્યથા કોઈ પણ આઉટસોર્સ કામદારો બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, દિવાળી પહેલાં સરકારે દૈનિક વેતનમાં કામદારો, આઉટસોર્સ કામદારો, શિક્ષકો, પાર્ટ ટાઈમ કામદારો, એમડીએમ કામદારો, પંચાયત પ્રતિનિધિઓ અને અન્ય લોકોને માનવ વેતનમાં વધારો કર્યો છે. તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, પંચાયત અને મ્યુનિસિપલ ચૂંટણી પહેલાં જ જનપ્રતિનિધિઓના માનવ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી સુખુએ દિવાળી પહેલાં જ આ ભેટ આપી છે. આ ઉપરાંત દૈનિક વેતન કામદારો દૈનિક વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. એસએમસી શિક્ષકો દ્વારા ચોકીદારોના માનવ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. આ માટે બુધવારે તમામ વિભાગોને તાત્કાલિક અસરથી સૂચનાઓ જારી કરવામાં આવી છે મિત્રો. અને સૂચના જારી આદેશ કરવામાં આવ્યો છે કે મુખ્યમંત્રીએ મધ્યાહન ભોજન કામદારો માટે વેતન 500 રૂપિયાનો વધારો કર્યો છે, તે 5000 રૂપિયા કર્યું છે. તેવી જ રીતે 877 એચએમસી એન્ડ વીમના માનદ વેતનમાં 15,509 રૂપિયાથી વધારીને 16,009 રૂપિયા કરવામાં આવે છે. તેવી રીતે 833 એસએમસી પ્રવક્તા અને ડીપીઆઈનું માનદ વેતન 500 રૂપિયા વધારીને 19,378 રૂપિયા કરવામાં આવ્યું છે. 491 એસએમસી ટીજીટીનું માનદ વેતન 500 રૂપિયા વધારીને 19,378 રૂપિયા દર, એસએમસી જેઆરટીનું માનદ વેતન 500 રૂપિયા વધારી કરીને 13,762 રૂપિયા કર્યા છે. તેવી રીતે મિત્રો, 31 વોટર કેરિયર્સ માનદ વેતન 500 રૂપિયા વધારીને 5500 રૂપિયા કરવામાં આવ્યું છે મિત્રો. તો રાજ્ય સરકારને ખાસ પોલીસ અધિકારીના માનદ વેતનમાં 300 આઉટસોર્સ કર્મચારીઓને માનદ વેતનમાં રૂપિયા 12,750 અને IT શિક્ષકોના માનદ વેતનમાં 500 વધારો કર્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રી દૈનિક વેતન કામદારો અને અસંલગ્ન કામદારો દૈનિક વેતનમાં 25નો વધારો કરીને 425 રૂપિયા કર્યા છે. સીવણ શિક્ષકોના માનદ વેતનમાં સીવણ શિક્ષકો માનદ વેતનમાં તેમના 500 જે વધારો કરવામાં આવ્યો છે, તેમને હવે 1399 પંચાયત ચોકીદારો માનદ વેતનમાં 500 વધારો કરીને 8500 કરવામાં આવે છે. 970 મહેસૂલ ચોકીદારો માનદ વેતનમાં 500 વધારો કરીને 6300 કરવામાં આવ્યા છે. તેવી જ રીતે મિત્રો, 3304 લાંબદારોના માનદ વેતનમાં 300 વધારો કરીને મિત્રો, તેમને પણ વધારો કરીને 300 વધારો કરીને 4500 કરવામાં આવે છે. અને શહેરી સ્થાનિક સંસ્થાઓ પ્રતિનિધિઓ માનદ વેતનમાં વધારો કરે છે. જિલ્લા પરિષદ પ્રમુખ માનદ વેતન 1000 રૂપિયા વધારીને 25,000 રૂપિયા અને ઉપપ્રમુખ માનદ વેતન 19,000 રૂપિયા કરવામાં આવે છે. જિલ્લા પરિષદ સભ્યોનું માનદ વેતન 500 રૂપિયા વધારીને 8300 રૂપિયા, પંચાયત સમિતિ પ્રમુખના માનદ વેતન 700 રૂપિયા વધારીને 12,000 રૂપિયા અને પંચાયત સમિતિના ઉપપ્રમુખ માનદ વેતનમાં 600 રૂપિયા વધારીને 9000 રૂપિયા અને પંચાયત સમિતિના સભ્યોનું માનદ વેતનમાં 300 રૂપિયા વધારીને 7500 કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત પ્રધાન માનદ વેતન 300 રૂપિયા વધીને 7500 રૂપિયા કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, 300થી વધારીને 5100 કરવામાં આવે છે અને ગ્રામ પંચાયતના સભ્યોનું માનદ વેતન 700થી વધારીને મિત્રો, તમને કહ્યું તેમ એટલા વધારો કરવામાં આવે છે. ત્યારબાદ જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન મેયર માનદ વેતન 1000 રૂપિયા વધારીને 25,000 રૂપિયા, ડેપ્યુટી મેયર માનદ વેતન 1000 રૂપિયા વધારીને 19,000 રૂપિયા કર્યા છે. કાઉન્સિલર માનદ વેતન 1000 રૂપિયા વધારીને 9400 રૂપિયા કરવામાં આવે છે. નગર પરિષદ પ્રમુખના માનદ વેતન વધારીને 700 રૂપિયા વધારીને 18,800 રૂપિયા કરવામાં આવે છે. ઉપપ્રમુખ માનદ વેતન વધારીને 500 રૂપિયા વધારીને 8900 રૂપિયા, કાઉન્સિલર માનદ વેતનમાં 300 રૂપિયા વધારીને 4500 કરવામાં આવે છે. નગર પંચાયત પ્રધાનનું માનદ વેતન 700 રૂપિયા વધારીને 9000 રૂપિયા, ઉપપ્રમુખ માનદ વેતન 400 રૂપિયા વધારીને 7000 રૂપિયા કરવામાં આવે છે. તેવી જ રીતે નગર પંચાયત સભ્યોનું માનદ વેતન 300 રૂપિયા વધારીને 4500 રૂપિયા કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, આ રીતે વધારે જે હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખીએ તમામ કર્મચારીઓના દૈનિક વેતનમાં વધારો કર્યો છે. હિમાચલ દિવાળી પહેલાંમાં દૈનિક વેતનમાં મેળવનાર આઉટસોર્સ કર્મચારીઓને, શિક્ષકોના સહિત અન્ય લોકોને ભેટ આપી છે. તો હિમાચલના મુખ્યમંત્રી સુખીએ કર્મચારીઓને તમામને ભેટ આપી છે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.